ઓય ચકુડીન પપ્પા, આ પણ ધોળ્યા જ જાય છે. આ કાગડો ક્યારનો કાવ કાવ કરે છે, સંભળાતું નથી તમને? અહીંયા પાછા વળો ને બેહી જાઓ, અડધી કલાક પછી જાજો કારખાને. હાંજ પડે ઘસે આખા બે હીરાને કેમ જાણે 4-5 લાખનું કામ કરી નાખવાના હોય એમ ધોળ્યા જાય છે. ને આ એક્સિડન્ટ થાહે ને તો મારે નથી તમારા વાહે દોડવાની નવરાઈ. આ 25 વર્ષથી દોડું છું ને મારું મન જાણે છે. અને આ લ્યો આ લીંબુ, જાવ ને તે ચાર રસ્તે મૂકતા જાજો, એટલે ઘરમાંથી કકળાટ જાય બધો બારો. હે સુરેખાબેન, માર લાલુ કેતો તો તમાર પિન્ટુ ફેલ થયો ચાર વિષયમાં. અરે અરે, હું તો તમને કેદુની કહું છું કે એને છે ને શનિવારે લઈ જઈને ગળામાં કાળો દોરો પહેરાવી દેવાય. માર લાલુ તે પેલા ફેલ જ થતો ને તે મેં તો જો એને દર શનિવારે દોરો બદલાવાનું નક્કી કર્યું. દર શનિવારે લઈ જાઉં, દોરો બદલાવડાવી જ નાખું. આ વખતે જોઈને 42% આવ્યા તો કેવું સારું રિઝલ્ટ આવ્યું. એ 36 નો આંકડો તો છે ને અપશુકનિયાળ કહેવાય. અમે તો છે ને જેના ઘર નંબર 36 હોય ને એને ઘરે કોઈ દી બેહવાય નથી જાતા, બોલો. અને આ લાલુ પપ્પાની કમરની સાઈઝ 36 રહી કે નહીં, તે હું એને છે ને પરાણે 38ની સાઈઝનું પેન્ટ જ લેવડાવું. એ 36 નો આંકડો સારો જ ન કહેવાય. ભલે ને 38ની લઈ, ત્યાં પેટ વધુ કાઢવું તોય ટૂંકા તો ન પડે કપડા. આ તમને તો પણ કઈ ખબર જ નથી પડતી. તમને નખ કાપવા રવિવાર જ મળે છે? રવિવારે નખ ન કપાય, કેટલી વાર કીધું છે. અહીં લાવો નખ્યું મારા હાથમાં, પછી કાપજો. અઠવાડિયામાં કેટલા વાર આવે છે, આજ જ મંડાઈ પડ્યા છો. ઊભો થાને, 12-12 વાગ્યા સુધી ખાટલામાં પડ્યો રહે છે. લે, આ તું પડ્યો રહે છો ને એને લીધે જ તે આપણા ઘર ઉપર શનિની દશા ખરાબ રહી છે. આ મારે ને તાર પપ્પાને રોજનું બાંધવાનું કઈ આમનામ નથી થતું. ઊભો થા ને નાવા જા આમ. અરર, આ ચકુડી તો પણ શનિવારે જ તેલની વાટકી ભરીને માથામાં નાખવા મંડાણી હોય. આ એમાં જ તારા વાળ છે ને વાસણ ઉટકવાના ડૂચા જેવા થઈ ગયા છે. છાનું મની છે ને તું તારા જટિયા બાંધ અને અહીંયા પોતા મારવા માંડ, નકર વારો પાડી દઉં છું આજ તો તારો. પણ હું તમને શું કહું છું, તમે દરવાજે લીંબુ મરચા બાંધવાનું રાખો ને. હું તો છે ને દર શનિ રવિમાં છે ને લીંબુ મરચા બદલી જ નાખું, જૂના કાઢી નવા લટકાવી જ દઉં. એક જાતનું ફેમિલી પ્રોટેક્શન, બોલો. પણ આ તમાર પિન્ટુડન સાયકલની હવા કોક કાઢી જાય છે ને એ એટલે જ નહીં રહેતી હોય. એ બધું ત્યાં ધ્યાન રાખવું પડે આપણે. પણ હું તમને શું કહું છું સુરેખાબેન, આપણે બેને દાણા જોડાવા જવું છે. આ ચકુડીન પપ્પાને જો ને કેવડી ફાન બહાર નીકળી છે, બોલો. નહીતર ખાતા તો કાંઈ એટલું બધું નથી, પણ પછી પોરના કપડાં હોય એ બધા ટૂંકા ન પડવા માંડે. એન કરતા હાલો ને આપણે બે ક્યાંક જોડાઈ આવીએ. અરે ર, આ ચપ્પલ કોણે આમ ઊંધા ને ચત્તા ગમે એમ મૂકી દીધા છે? આ ચકુડી તારી બેનપણીઓ પણ ગમે એમ ઊંધા ને ચત્તા ચપ્પલ મૂકી મૂકીને ઘરમાં દોડ્યું આવે. ચપ્પલ છે ને હરખા મૂકી નવાય સીધા લાઈનમાં. આ મારે છે ને આજુબાજુ વાળી વાળી એટલે જ રોજ રોજ બાંધવાનું થાય છે.